ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના કુકરવાડા ગોકુળનગરમાં લગ્નના વરઘોડામાં કાર ચાલકે હોર્ન વગાડતા ધીંગાણું. 16 લોકો સામે ફરિયાદ, એક ઈજાગ્રસ્ત. અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે 8 ઉપર ટ્રાફિક જામની સમસ્યા. રોડ ખોદી નાખતા એક લેન ઉપર બંને વાહનો પસાર થતા ટ્રાફિક જામ. અંકલેશ્વર સારંગપુરમાં પાણી ઢોળવા બાબતે ધીંગાણું. ધીંગાણુની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા ઈજાગ્રસ્તોને ખસેડાયા સારવારથી, પોલીસે કર્યો ગુનો દાખલ. ભરૂચના ઐતિહાસિક ગોલ્ડન બ્રિજ 144 વર્ષે પણ અડીખમ. 144 વર્ષની સ્થાપના દિન નિમિત્તે કેક કટિંગ કરી ઉજવણી કરાઈ.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
ભરૂચના ઐતિહાસિક ગોલ્ડન બ્રિજ 144 વર્ષ અડીખમ સાથે કેક કટિંગ કરી ઉજવણી કરાઈ હતી.
ભરૂચની આગવી ઓળખ એવા ગોલ્ડન બ્રિજનું કામ 16 મે 1881ના દિવસે પૂર્ણ થયું અને ખુલ્લો મુકાયો હતો. આ બ્રિજને બનાવતા જે તે સમયે એટલો અધધ ખર્ચ થયો હતો કે તેટલામાં આખે આખો સોનાનો બ્રિજ બની જતા અને તેથી આ બ્રિજને ગોલ્ડન બ્રિજનું નામ આપવામાં આવ્યું હતું. ગોલ્ડન બ્રિજ અગાઉ રેલવે માટે બનાવવામાં આવ્યો હતો. આજરોજ ગોલ્ડન બ્રિજના સ્થાપના દિવસની યુવાનો દ્વારા કેક કટિંગ કરી ઉજવણી કરવામાં આવી હતી. યુવાનો દ્વારા માંગ કરવામાં આવી છે કે ભરૂચના ગૌરવ એવા ગોલ્ડન બ્રિજને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરવા સાથે મ્યુઝિયમનું પણ નિર્માણ કરવામાં આવે, સાથે જ તેને પ્રવાસન સ્થળ તરીકે પણ વિકસાવવાની માંગ ઉઠાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગોલ્ડન બ્રિજને સમાંતર નર્મદા મૈયા બ્રિજનું નિર્માણ થયા બાદ હાલ ગોલ્ડન બ્રિજ તમામ પ્રકારના વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે.
ભરૂચ જિલ્લાના ગૌરવ સમાન ગોલ્ડન બ્રિજના 144 વર્ષ સ્થાપનાના પૂર્ણ કર્યા છે. આ બ્રિજ અંગ્રેજી હુકુમત દ્વારા 7 ડિસેમ્બર 1877ના આનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. તેમજ આ બ્રિજનું કામ પૂર્ણ 16 મે 1881ના રોજ આ બ્રિજ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવેલો હતો. આ ઐતિહાસિક બ્રિજ ભારત દેશમાં કદાચ 144 વર્ષ સુધી જો કોઈ બ્રિજ અડીખમ હશે તો એક આ ગોલ્ડન બ્રિજ છે. આ ગોલ્ડન બ્રિજ સાથે ઐતિહાસિક સંસ્મરણો ભરૂચની પ્રજાજનોના જોડાયેલા રહે છે. આ તંત્ર દ્વારા આ બ્રિજને છેલ્લા ઘણા સમયથી બંધ કરવામાં આવ્યો હતો. પ્રજા આનો ઇતિહાસ જાણી શકે, પ્રજાને સંસ્મરણો સાથે જોડાયેલા છે તેને વાગોળી શકે એ માટે અહીંયા બ્રિજનું ઐતિહાસિક જાણકારી માટે એક મ્યુઝિયમ બનાવવામાં આવે, તેમજ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવે, એક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે અને બ્રિજનું સુશોભન, લાઇટિંગ તેમજ વ્યવસ્થિત રીતે સુરક્ષિત રીતે લોકો બ્રિજનો આનંદ માણી શકે એ રીતનું તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવે એ આજરોજ સ્થાપના દિવસે માંગ છે.
અંકલેશ્વર જૂના નેશનલ 8 ઉપર ટ્રાફિક જામના પગલે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
અંકલેશ્વર જૂનો નેશનલ હાઈવે નંબર 8 પર સજ્જડ ચક્કા જામ સર્જાયો હતો. ભરૂચ અંકલેશ્વર વચ્ચે રોડની કામગીરી અને હવે ઉમા ભવન ફાટક પાસે કામગીરી શરૂ થતાં વાહનોની કતારો લાગી રહી છે. પિકઅપ અવર્સમાં શરૂ થયેલા ચક્કાજામની સ્થિતિ બપોર સુધી રહી હતી. રસ્તો ખોદી નાખતા એક તરફનો વાહન વ્યવહાર બંધ રહેતા ટ્રાફિક જામ સર્જાયો હતો. સાંકડા માર્ગ પરથી બંને તરફનો વાહન વ્યવહાર કાર્યરત રહેતા સ્થિતિ સ્ફોટક બની હતી. પોલીસ તંત્ર માટે ટ્રાફિક જામની સમસ્યા વિકટ બની હતી. યુદ્ધના ધોરણે માર્ગ બનાવવા માટે વાહન ચાલકોએ માંગ કરી રહ્યા છે. અંકલેશ્વરમાં નેશનલ હાઈવે 8 ઉપર મહાવીર ટર્નિંગ પાસે એક તરફનો રોડ ખોદીને નવો માર્ગ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે બીજી તરફ કાળઝાળ ગરમીમાં ભારે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ છે. માર્ગની મરામતને પગલે ભારે ટ્રાફિક જામ સર્જાયો છે અને અસહ્ય ગરમીમાં વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાતા પરેશાન થઈ ઉઠ્યા છે. ટ્રાફિક જામની સ્થિતિ હળવી કરવા માટે પ્રયત્નો કરતા પોલીસ તંત્ર માટે પણ આ સમસ્યા વિકટ બની ગઈ હતી. અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 8ના મહાવીર ટર્નિંગથી ઉમા ભવન ફાટક સુધી એક તરફનો માર્ગ રાતોરાત ખોદી નાખવામાં આવ્યો હતો અને બીજી તરફના સાંકડા માર્ગ ઉપરથી બંને બાજુનો વાહન વ્યવહાર ચાલી રહ્યો છે. જોકે માર્ગની મરામતને પગલે ભારે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ ગઈ હતી.
ભરૂચના કુકરવાડા ગોકુળનગરમાં લગ્નના વરઘોડામાં કાર ચાલકે હોર્ન વગાડતા ધીંગાણું મામલે 16 સામે ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં કુકરવાડા ગામ નજીક ગોકુળનગર વિસ્તારમાં લગ્નના વરઘોડા વેળાએ કાર ચાલકે સતત હોર્ન વગાડતા બંને વચ્ચે બોલાચાલી બાદ ભારે ધીંગાણું થતાં એક વ્યક્તિને ઈજા થઈ હતી. ઘટનાના પગલે પોલીસ પણ સમયસર પહોંચી મામલાને થાળે પાડી બંને પક્ષોની સામસામે ફરિયાદ લઈ ઈજાગ્રસ્તને સારવારથી ખસેડ્યો હતો અને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા બાદ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ગોકુળનગરમાં પોલીસ કાફલો પણ ખડકી દેવામાં આવ્યો હતો. પોલીસે બંને પક્ષોની ફરિયાદ લેવાની કવાયત કરી હતી, જેમાં એક ઈજાગ્રસ્ત સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હોય તેનું નિવેદન લઈ કાયદેસર ફરિયાદ દાખલ કરવાની કવાયત કરી હતી. જોકે ગોકુળનગરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા તમામ પ્રયાસ બી ડિવિઝન પોલીસ દ્વારા પણ કરવામાં આવ્યા હતા, પરંતુ ધીંગાણું છતાં મોડી રાત્રિથી વહેલી સવાર સુધી ગોકુળનગરમાં વાતાવરણ ગરમ રહ્યું હતું.
નવી નગરી ગોકુળનગર વિસ્તારમાં ભાટીની મંદિરના જાન નીકાળેલી, ત્યાં ગાડી આવેલી ફોર વ્હીલ. અમે સાઈડ પરથી કીધેલું એને કાઢવાનું, એના માટે ઝઘડો કર્યો છે બધાને બોલાવીને. પછી અમે શાંતિથી કીધું નીકળી જશે ગાડી, તે બી ગાળો ગાળો ચાલુ કરી છે. અમે શાંતિથી પછી કહ્યું તો પછી પતરાબાજી કરી છે ને બધાને એકઠા કર્યા, બોલાવ્યા બધાઓને. અમે શાંતિથી સમજાવીને કીધેલું ગાડી નીકળી જશે, અને ભાઈ ગાળામાં ગાડી કરતેલો. અમારે બગ્ગી હતી ને અમારે બિલ ડુબરાવો કીધું, બિલ ડુબરાયું કે આ બધું બગ્ગીને એવું કંઈ કરતા થઈ ગયા છે. અમારો એ બી કર્યું અપમાન.
ભરૂચ મહમ્મદપુરાથી બાયપાસ ચોકડી સુધીનું રીકાર્પેટિંગનું કામગીરીનું નિરીક્ષણ કરાયું હતું.
ભરૂચમાં વિકાસના કામો થતા હોય છે અને તેમાંય ગુણવત્તાયુક્ત થાય છે કે કેમ તેની ચકાસણી થવી જરૂરી છે. જેના ભાગરૂપે ભરૂચ નગરપાલિકા દ્વારા મહમ્મદપુરાથી બાયપાસ ચોકડી સુધી રોડનું રીકાર્પેટિંગ કરવામાં આવતું હોય છે. જેના પગલે નગરપાલિકાના પ્રમુખ સહિત સ્થાનિક વિપક્ષીઓએ અન્ય હોદ્દેદારોએ પણ નિરીક્ષણ કરી કામની ગુણવત્તા ચકાસી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વિપક્ષીઓની ઉગ્ર રજૂઆતના પગલે મહમ્મદપુરાથી બાયપાસ ચોકડી સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હોય અને મોટા ખાડા હોવાના કારણે આખરે રોડનો ડામર કપચીનું રીકાર્પેટિંગ કરવા માટે ખાતમુહૂર્ત બાદ કામ શરૂ થયું હતું. માર્ગની ગુણવત્તા અને મટીરિયલની ચકાસણી માટે તથા સ્થળ નિરીક્ષણ કરવા ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ સહિત વિપક્ષના નેતાઓ તેમજ અન્ય નગરસેવકો હાજર રહ્યા હતા અને માર્ગનું લેવલિંગ સહિત અન્ય વસ્તુનું નિરીક્ષણ કરી માર્ગ ગુણવત્તાયુક્ત બને અને વધુ ટકે તેવી આશાઓ પણ વ્યક્ત કરી માર્ગનું રીકાર્પેટિંગ થતાં વાહન ચાલકોને પણ સ્થાનિકોમાં પણ રાહત જોવા મળી હતી.
નમસ્કાર. આજ રોજ સવારથી મોહમ્મદપુરાથી પાંચબત્તી વિસ્તારમાં જે ગ્રાન્ટ આપણી મંજૂર થઈ હતી એ કામ શરૂ કરવામાં આવ્યું છે. અમે અહીંયા આગળ શમશાદભાઈ, કલકલભાઈ, હેમુભાઈ, સલીમભાઈ સાથે સાઇટ વિઝિટ માટે આવ્યા છે અને કામ વ્યવસ્થિત રીતે ચાલી રહ્યું છે. અને ભરૂચની જનતાને પણ હું નમ્ર અપીલ કરું છું કે કામ ચાલુ હોવાથી થોડો સાથ સહકાર અમને આપજો, જેથી કરીને આ કામ આપણે સારી રીતે અને જલ્દીથી પૂર્ણ કરીએ. અને અહીંના આગેવાનો છે અને અહીં વોર્ડના જે સભ્ય છે, કંઈક પણ હોય તો એમને સંપર્ક કરો, ના તો નગરપાલિકા પ્રમુખ તરીકે મને સંપર્ક કરો. પણ આપણે જેટલો સાથ સહકાર આપીશું એટલી જલ્દીથી આપણે કામ પૂર્ણ કરીશું ચોમાસા પહેલાં.
અંકલેશ્વર સારંગપુરમાં પાણી ઢોળવા બાબતે છૂટા હાથની મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
અંકલેશ્વરમાં સારંગપુર ગામ ખાતે આવેલા આત્મીય સહજ ખાતે રહેતા સુગંધી દેવી વિનય સહાની ગત 12મી મોડી સાંજે તેમના ઘર બહાર સુગંધી દેવી ટાંકી ભરાઈ જતા પાણી ભરી રહ્યા હતા. તે સમયે સામે રહેતા સાલુ સિંહ વિડીયો બનાવી રહ્યો હતો, જે અંગે વિનય સહાની કહેતા સુનીતા સિંહ અને આરબી સિંહ, સાલુ સિંહ અને રોહિત સિંહ જે તે વખતે ઝઘડો કર્યો હતો, તૂટી પડ્યા હતા અને લાકડાના દંડા વડે અને છૂટા હાથની મારામારી કરી રહ્યા હોય, સાથે નાના બાળકો સહિત સુગંધી દેવી અને તેના પતિ અને પુત્રીને પણ માર માર્યો હતો, જેમાં ગંભીર રીતે ઈજા પામેલ શાહની પરિવારોને પણ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલુ છે અને ઘટના સમગ્ર સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે અને સુગંધી દેવી અને તેના પરિવાર પર થયેલા હુમલાનો સીસીટીવી કેદ પણ થયો છે. પોલીસે સુગંધી દેવીની ફરિયાદના આધારે હુમલાખોરો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી હતી, તો સામે પક્ષે પણ રામ પ્રતાપ સિંહ એ પણ ફરિયાદ આપી છે. પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરી છે, પરંતુ નહીં જેવા ઝઘડામાં કેટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે તે સીસીટીવી કેમેરા ઉપરથી ફલિત થઈ રહ્યું છે.
मेरा नाम सुगंधी देवी है। हम लोगों के छत से पानी भर गया था तो मैं छत के पानी बाल्टी लेके रोक रही थी। वो लोग अचानक दौड़ के मेरे घर में हम लोग को डंडे डंडे आके मार रहे थे।
कौन लोग?
वो रापी सिंह और रोहित सिंह और सालू सिंह और सुनीता सिंह, और वो लोग मारे, हम लोग को मारे भी। फिर गुंडा लेके रात में मेरा दरवाजा आके वो लोग पीटे रात भर। और मेरा आदमी के वो लोग बहुत मार मारे, डंडे डंडे।
बच्चों को भी मारा?
बच्चे लोग को भी, दोनों बच्चे लोग को मारे। लड़का के हाथ पर डंडे डंडे मारे, बच्चों को कम, लड़की को कमर में मारे।
ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલ પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ સુધીનો માર્ગ કરોડના ખર્ચે નિર્માણ પામનાર છે.
ભરૂચ શહેર શ્રવણ ચોકડી ખાતે હાલમાં નવા ઓવરબ્રિજની કામગીરી ચાલતી હોય ઘણો ટ્રાફિક જામ થવાના કારણે લોકોને દહેજ ભરૂચ કંપનીઓમાં અપડાઉન કરતા કામદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલી પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ હાઈવે સુધીનો માર્ગનું અનેક નાની ગાડીઓના લોકો આવવા જવા માટે ઉપયોગ કરતા હોય છે, પરંતુ આ માર્ગ ખૂબ જર્જરિત હોય તેને બનાવવા માટેની રજૂઆતો ધારાસભ્યને કરવામાં આવી હતી, જેના ભાગરૂપે મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત 105 લાખના ખર્ચે પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ હાઈવે સુધીના સીસી માર્ગની ખાતમુહૂર્ત વિધિ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં ઉમરાજ ગ્રામ પંચાયતના સરપંચ રણજીત વસાવા, ભાજપના આગેવાન અનિલ રાણા, તાલુકા પંચાયત સભ્ય મેહુલ જોશી સહિત સ્થાનિક આગેવાનો જોડાયા હતા.
આજે ભરૂચમાં ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ રોડના કામનું ખાતમુહૂર્ત થયું છે. 1 કરોડ અને 5 લાખ રૂપિયાના ખર્ચે આ માર્ગ બનશે. આપણે બધા જાણીએ છીએ કે શ્રવણ ચોકડી ઉપર બ્રિજની કામગીરી ચાલુ હોવાના કારણે સામાન્ય લોકોને, ભરૂચ શહેરમાં આવતા જતા લોકોને, દહેજથી આવતા જતા લોકોને આ રોડનો ખૂબ મોટો ઉપયોગ છેલ્લા એકાદ દોઢ વર્ષથી થઈ રહ્યો છે. પરંતુ એના કારણે આ આખા રોડ ઉપર આવતી સોસાયટીના લોકોને પણ અનેક પ્રકારના પ્રશ્નો હતા. આજે આ રોડનું ખાતમુહૂર્ત કરીને કામ શરૂ કરવાના કારણે આ વિસ્તારના લોકોની સમસ્યાઓ ઓછી થશે. ભવિષ્યમાં સવણ ચોકડીનો બ્રિજ નજીકના તબક્કામાં સુરત તરફનો એક્સપ્રેસ હાઈવે લોકાર્પણ થવા જઈ રહ્યો છે, જેના કારણે આ રોડ પરનું ટ્રાફિકનું ભારણ પણ ઘટશે. આ સોસાયટીમાં અગાઉ આપણે પુષ્પધનથી લઈને લિંક રોડ સુધી, HDFC bank સુધીનો સીસી રોડ બનાવ્યો છે. અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું કામ પણ આપણે પૂરું કર્યું છે. હવે પુષ્પધનથી દહેજ બાયપાસ સુધીનો રોડ 1 કરોડ 5 લાખના ખર્ચે રાજ્યના મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત આ રોડ મંજૂર થયો છે. આ વિસ્તારના તમામ લોકો વતી, ભરૂચના નાગરિક ભાઈઓ બહેનો વતી રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો આપણે આભાર માનીએ છીએ.
રાજસ્થાન માઉન્ટ આબુ જ્ઞાન સરોવર હાર્મની હોલ ખાતે કરાયું હતું.
ગત પૂર્વ સંધ્યા માઉન્ટ આબુ જ્ઞાન સરોવર ખાતે 15 મેથી 18 મે સુધી ચાલનારી ત્રિદિવસીય યોગ સાધના ભઠ્ઠીનું જ્ઞાન સરોવરના ડાયરેક્ટર સુદેશ દીદીજી અને ભરૂચ સબ ઝોનના ઇન્ચાર્જ તથા જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદીજી તથા મંજુ દીદી જ્ઞાન સરોવર દ્વારા દીપ પ્રજ્વલિત કરી યોગ સાધના ભઠ્ઠીનો પ્રારંભ કરાયો હતો. રાજસ્થાનના માઉન્ટ આબુ જ્ઞાન સરોવર ખાતે હાલમાં ભરૂચના ભાઈ બહેનો માટે ત્રિદિવસીય યોગ સાધના ભઠ્ઠીનું આયોજન કર્યું છે. જે યોગ ભઠ્ઠી તારીખ 15 મેથી 18 મે સુધી, આમ 3 દિવસ સુધી યોગ ભઠ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે. જે યોગ સાધના ભઠ્ઠીનો મુખ્ય હેતુ આધ્યાત્મિક સ્વ ઉન્નતિ, સ્વજાગૃતિ તેમજ વિશ્વ કલ્યાણ નિમિત્તે વિશ્વમાં શાંતિના પ્રકાશ ફેલાય એ હેતુથી સળ યોગ ભઠ્ઠીનું આયોજન કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો પણ લાભ લઈ રહ્યા છે.
ભરૂચમાં રાષ્ટ્રીય એકતા અને સૈનિકની સાહસતા જીત વધાવી તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું.
ભરૂચ શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. યાત્રાની શરૂઆત શહેરી વિસ્તારના પ્રખ્યાત માતળિયા તળાવથી કરવામાં આવી હતી, જે સ્ટેચ્યુ પાર્ક સુધી દેશભક્તિના ઉર્જાભર્યા માહોલમાં પસાર થઈ હતી. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં શહેરીવાસીઓ અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. યાત્રાની આગેવાની ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ કરી હતી. સાથે સાથે ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અંકલેશ્વર ધારાસભ્ય ઈશ્વર પટેલ, વાગરા ધારાસભ્ય અરુણસિંહ રણા, જંબુસર ધારાસભ્ય ડીકે સ્વામી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, પૂર્વ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અને નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ ઉપસ્થિત રહ્યા હતા. તિરંગા યાત્રામાં સનાતન ધર્મના ગુરુજનો તથા વિવિધ સમાજના પ્રતિનિધિઓ પણ જોડાયા હતા. રાષ્ટ્રપ્રેમનો સંદેશો આપ્યો હતો. સમગ્ર યાત્રા દરમિયાન ભારત માતા કી જય અને વંદે માતરમના નાદે વાતાવરણ ગુંજતું કર્યું હતું. આ તિરંગા યાત્રા દ્વારા દેશના સૈનિકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી અને ભવિષ્યની પેઢી માટે રાષ્ટ્રીય એકતા અને દેશ સેવાનું પ્રેરણા સ્ત્રોત બનવા જેવી હતી.
22 એપ્રિલે કાશ્મીરની પહેલગામની બેસરનની ખીણમાં જે આતંકવાદીઓએ નિર્મમ હત્યા કરી છે પર્યટકોની, એની સામે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે આતંકવાદીઓને કલ્પના પણ નહીં આવે એ ભાષામાં એમને જવાબ આપવામાં આવશે. અને એ જ રીતે આપણા દેશની લશ્કરની ત્રણે ત્રણ પાંખે પાકિસ્તાનમાં જે આતંકવાદીઓના અડ્ડા છે એને નેસ્ત નાબૂદ કરેલા છે. 100 ઉપરાંત આતંકવાદીઓને એને ખાત્મો બોલાવેલો છે અને આપણા જે બહાદુર જવાનોએ જે શૌર્ય દાખવ્યું એના અભિનંદન માટે આજે સ્વૈચ્છિક રીતે ભરૂચ શહેરની તેમજ જિલ્લાના લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા છે, એનું અમે ખૂબ સ્વાગત કરીએ છીએ. બધા જ ધર્મના સંપ્રદાયના લોકો આજે સ્વૈચ્છિક રીતે આ તિરંગા યાત્રામાં માતરિયા તળાવથી નર્મદા આપણે સ્ટેચ્યુ પાર્ક સુધીની જે યાત્રા છે એમાં જોડાયા છે.
હરિદ્વાર ખાતે શ્રી સાંઈ કથા સપ્તાહમાં સાંઈ ભજનનું આયોજન કરાયું છે.
ગુજરાતમાં અનેક સ્થળોએ સાઈ ભજનો થતા હોય છે, જેમાં શિરડી ખાતે પણ ભજન સંધ્યા કરનાર ભજન મંડળી હરિદ્વારમાં પણ સાઈ ભજનોની રમઝટ બોલાવનાર છે. આગામી તારીખ 25/5/2025થી 31/5/2025 સુધી કથાનું આયોજન હરિદ્વાર ખાતે કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ લાભ લેનાર છે. હરિદ્વારમાં શ્રી સાઈ દ્વારકામાઈ ભજન સંધ્યા આયોજિત હરિદ્વારમાં શ્રી સાઈ કથા સપ્તાહમાં સાઈ ભજનનું પણ આયોજન કરાયું છે, જેમાં કથાકાર બાબાનંદજી વ્યારાવાળા કથાનું રસપાન કરાવશે અને સાઈ ભજનનું આયોજન પણ કરાયું છે, જેમાં અનેક કલાકારો ભજનોની રમઝટ બોલાવી ભક્તોને ભક્તિમાં લીન કરનાર છે.
શ્રી સાઈ દ્વારકામાઈ ભજન સંધ્યા દ્વારા આયોજિત હરિદ્વારમાં શ્રી સાઈ કથા સપ્તાહ એ પ્રથમ વખત રાખવામાં આવેલ છે અને એમાં વક્તા તરીકે શ્રી સાઈ કથાકાર પરમ પૂજ્ય બાબાનંદજી વ્યારા દ્વારા આ કથાનું રસપાન કરાવવામાં આવશે.
હું શહેરની અને દક્ષિણ ગુજરાતની તમામ ધાર્મિક ભાવિ ભાઈઓ બહેનોને વિનંતી કરું કે આ સાઈ કથાની અંદર જોડાઓ અને જે ભરૂચથી જે લોકો હરિદ્વારમાં સાઈ કથામાં જવાના છે એવા તમામ ભાઈઓ બહેનો, માતાઓ, બાળકોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ કથા તારીખ 25/5/2025થી 31મી 5/2025 સુધી યોજાશે. તો ભરૂચથી જે જનાર તમામ ભાઈઓ બહેનો, માતાઓ, બાળકો છે તો તેમને શુભેચ્છાઓ. અને જે લોકો જવા માગતા હોય તેઓ શ્રી દ્વારકા ભજન સંધ્યા પરિવાર ભરૂચનો સંપર્ક કરે અને મારી આ જે ભાઈઓ બહેનો જાય છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના કુકરવાડા ગોકુળનગરમાં લગ્નના વરઘોડામાં કાર ચાલકે હોર્ન વગાડતા ધીંગાણું, 16 લોકો સામે ફરિયાદ, એક ઈજાગ્રસ્ત. અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે 8 ઉપર ટ્રાફિક જામની સમસ્યા. રોડ ખોદી નાખતા એક લેન ઉપર બંને વાહનો પસાર થતા ટ્રાફિક જામ. અંકલેશ્વર સારંગપુરમાં પાણી ઢોળવા બાબતે ધીંગાણું. ધીંગાણુની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા ઈજાગ્રસ્તોને ખસેડાયા સારવારથી, પોલીસે કર્યો ગુનો દાખલ. ભરૂચના ઐતિહાસિક ગોલ્ડન બ્રિજ 144 વર્ષે પણ અડીખમ. 144 વર્ષની સ્થાપના દિન નિમિત્તે કેક કટિંગ કરી ઉજવણી કરાઈ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.